જીવનની અંદર પરમ આનંદ મેળવવાનો એક જ માત્ર ઉપાય છે, એક જ અદ્ભુત રસ્તો છે, અને એ આનંદ મેળવવાનો રસ્તો એટલે સ્વયં પોતાના અંતર આત્મામાં સ્થિર થવું, એમાં જીવવું, એનો સાક્ષાત્કાર થઈ જવો, એની અનુભૂતિ થઈ જવી. અને એ આનંદ આ લોકના સુખ શાંતિ કરતાં પરમ આનંદની સ્થિતિ છે. સુખ સાથે દુઃખ જોડાયેલું છે અને દુઃખ સાથે પણ સુખ જોડાયેલું છે. શાંતિ સાથે અશાંતિ જોડાયેલી છે, અશાંતિની અંદર પણ શાંતિ જોડાયેલી છે. પરંતુ આનંદ એ સ્વયં એકલો અતૂટ છે, અખંડ છે, એ ખંડિત નથી થતો. પરંતુ એની અનુભૂતિ અંતરાત્માના તલમાં પ્રવેશ કર્યા પછી જ અનુભવ થાય છે. એટલે બને ત્યારે, સમય મળે ત્યારે થોડા જગતમાંથી વિશ્રામ લઈને પાછું વાળીને પોતાના અંતર સન્મુખ જોવાનો પ્રયત્ન કરવો એ બહુ જ જરૂરી છે. આ જગતમાં ગમે તેટલું ભાગશો, ગમે તેટલી દોડ સ્પીડમાં દોડશો, પરંતુ સુખ અને શાંતિથી વધારે એચીવ તમે કંઈ કરી નહીં શકો. અને સુખ અને શાંતિ અર્થાત સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર, સ્થૂળ શરીર સાથે સુખ જોડાયેલું છે અને સૂક્ષ્મ શરીર સાથે શાંતિ જોડાયેલી છે. આ વસ્તુ એવી છે કે એ આવન જાવન કરે રાખશે, પરંતુ આનંદ, પોતાના સ્વરૂપનો આનંદ એ સ્થિર છે. તો એ પોતાના અંતરાત્માને જાણવા માટે વ્યક્તિએ એકાંતમાં આ સંસારને સમજવાની જરૂર છે. હું તમને એક દ્રશ્ય બતાવું, એના ઉપર થોડું વાત કરું. આ સામે તમને ઘટાદાર વૃક્ષ દેખાય છે.
પછી આ એક બિલ્ડિંગ દેખાય છે, આ કાર દેખાય છે. આ બધું તમને જે દ્રશ્યમાન થાય છે એ બધાનો સમય કેટલો? આપણા આયુષ્ય કરતાં આ વૃક્ષનું આયુષ્ય વિશેષ છે. મનુષ્ય માત્ર મેક્સિમમ 100 વર્ષની આયુષ્ય ગણીએ, પરંતુ વૃક્ષ હજારો વર્ષ સુધી પણ જીવતા રહે છે. આપણા કરતાં એનું આયુષ્ય વિશેષ છે, પરંતુ 1000 પછી પણ મીટવાનું તો છે જ. આ બિલ્ડિંગ 200 વર્ષ પહેલાં કે 100 વર્ષ પહેલાં નથી, અત્યારે ઊભી દેખાય છે. 1000 વર્ષ પછી નથી રહેવાની. હવે આપણું મમત્વ પરિસ્થિતિ, સ્થળ, વ્યક્તિ, વસ્તુ, આમાં જ આપણે એટલા અટવાયેલા છીએ કે મનની અંદર એક જ ઈચ્છા રહ્યા કરે છે કે આ પ્રાપ્ત કરી લઉં, આ જગ્યાએ જઈ આવું, આ વ્યક્તિને પ્રાપ્ત કરી લઉં, આ વ્યક્તિને મળી લઉં. પરંતુ બધું જ નાશવંત છે. એક વખત ખબર પડે કે આ બધી વસ્તુ મીટવાની છે, પતી જવાની છે, સમાપ્ત થવાની છે, તો આ દેહમાં તમે આવ્યા છો, આ પંચભૂતના શરીરમાં આવ્યા છો અને એમાં પણ મનુષ્ય યોનિમાં આવ્યા છો, તો એક જ ઉદ્દેશ્ય છે કે પોતાના આત્માને જાણીને દરેક ક્ષણને, દરેક સેકન્ડને આનંદમાં પરિવર્તિત કરી દો. આ એક વખત જ્ઞાન હૃદયની અંદર ઉત્પન્ન થાય છે, પછી આનંદ સિવાય કશું જ રહેતું નથી. પરિસ્થિતિઓ આવવાની, વસ્તુઓનું નુકસાન થવાનું, વ્યક્તિઓ સારો નરસો વ્યવહાર કરવાના, પરંતુ તમારો આંતરિક આનંદ એમનો એમ જ રહે છે. એમાં લેશ માત્ર પણ કંઈ ઉણપ આવતી નથી. માટે પોતાના અંતરાત્માને જાણવો અત્યંત જરૂરી છે.
અંતરાત્મામાં સ્થિર થવા માટે, એના જોવા માટે અંતઃકરણને શુદ્ધ કરવું પણ અનિવાર્ય છે. જ્યાં સુધી અંતઃકરણ સ્થિર નહીં હોય, શાંત નહીં હોય, ત્યાં સુધી આત્માના દર્શન થતા નથી. નદીનું પાણી જ્યારે સ્થિર થાય, એક જગ્યાએ સ્થિર થયેલું હશે, શાંત હશે, તો તમને એની અંદર પડેલી વસ્તુ દેખાશે. અન્યથા એ વસ્તુ તમને દેખાવાની નથી. અને એ જ વસ્તુ તમને જોવાનો ગમે તેટલો પ્રયત્ન કરો, પરંતુ જરૂર માત્ર એટલી છે કે પાણીને સ્થિર થવા દો, સ્વચ્છ થવા દો, પછી બધું જ દેખાશે. દેખાશે પછી એ મોતીનો તમે આસ્વાદ માણી શકશો. એટલે અંતઃકરણને શુદ્ધ કરવું એના માટે જ આ ધર્મ છે, એના માટે જ આ નિયમ ધર્મ છે, એના માટે જ જે કંઈ પણ સંપ્રદાયો છે, ધર્મો છે, એ બધી આ જ વાત કરે છે. પરંતુ આ જે ધર્મ, સંપ્રદાયો, સમાજ, એમાં પણ થોડી સાંસારિકતા આવી ગઈ છે, એમાં પણ થોડી વિકૃતતા આવી ગઈ છે કે મારો ધર્મને હું વિશાળ મોટો કરું. અરે, ધર્મને વિશાળ થવાની જરૂર નથી. એ સ્વયં ખંડિત ક્યારે થતો નથી, એ અખંડ જ રહે છે. તમારા પ્રયાસથી જ એ ખંડિત થાય છે, તમે જ કરો છો, એ ખંડિત થતો નથી. તમારી માન્યતા, ખોટી માન્યતાથી તમને એમ લાગે છે કે મારો ધર્મ, મારો સંપ્રદાય એનો વિકાસ થવો જોઈએ, એને લાખો લોકો એના અનુયાયી હોવા જોઈએ, જરૂરી છે. જો આ બિલાડી આ સામે આવી, આ પ્રકૃતિની રચના પણ છે ને અદ્ભુત છે. એ શાંતિથી આવીને જો બેસી ગઈ. જો મારું હૃદય અત્યારે હું શાંત ના હોત, થોડો ઉગ્ર હોત, મારામાં થોડો ડર હોત, તો આ બિલાડીને પણ કદાચ ડર લાગત અને આ બિલાડી પણ મારાથી દૂર જતી રહે.
એટલે અંતઃકરણ તમારું જેટલું શાંત હશે, શીતળ હશે, ભય નહીં હોય, એટલા જ આ પ્રકૃતિની દરેક રચનાને તમે માણી શકશો. નહીં તો આ બિલાડીને હું આટલી નજીકથી જોઈ ના શકત જો મારામાં ડર હોત તો. એવી જ રીતે પ્રકૃતિને સમજવા માટે, આ સંસારને સમજવા માટે નિર્ભય થવું પડે. નિર્ભય થયા વગર આ સંસારને સમજી શકાતો નથી, જાણી શકાતો નથી. અને આ બધી જ વસ્તુ સત્સંગથી આવે છે, સારા વ્યક્તિના સંગથી આવે છે. સત્સંગ બહુ જ અદ્ભુત શબ્દ છે. સત એવાનો સંગ, એ પછી અત્ર તત્ર સર્વત્રથી જ્યાં શ્રેષ્ઠ સદગુણ મળે છે એ બધા જ પ્રાપ્ત કરો. ક્યાંક નકામું નાકામની વસ્તુ જોવા મળે, જાણવા મળે, નમસ્કાર કરીને, વંદન કરીને આગળ જાઓ. એ વસ્તુને અપનાવો નહીં. એટલો વિવેક તો આપણા બધાનામાં છે. જ્યારે સદગુણ હૃદયની અંદર સ્થિર થતા જશે, થતા જશે, થતા જશે, એમ એમ અંતઃકરણ એકદમ ચોખ્ખું થશે. સત્સંગ એ સાવરણી છે સાફ કરવાની અંતઃકરણને. માટે સારાનો સંગ, સારું શ્રવણ કરવું, સારું જોવું. પહેલાં સારું શ્રવણ કરવાનો અભ્યાસ કરીએ. જેટલી કથા વાર્તા, જેટલા શ્રેષ્ઠ પુરુષો જીવી ગયા છે એમના પુસ્તકો અથવા પ્રગટ જે ગુરુ હોય, જે પણ સંપ્રદાયમાં હોય, વાત જાણવા મળે કે આ સ્થિતિને પામેલા છે, તો એવા પુરુષોના શબ્દોનું શ્રવણ કરો, એમના સંગે એમના દર્શન કરો. આમ આમ એમનો સંગ કરવાથી તમારું અંતઃકરણ પણ પવિત્ર થતું હોય છે. અને અંતઃકરણ પવિત્ર થાય એટલે પોતાના આત્મામાં દર્શન થતા હોય છે, પછી સાક્ષાત્કાર થતી હોય છે, પછી બસ અખંડ આનંદ બ્રહ્માનંદમાં વિચરાતું હોય છે. એના માટે પ્રથમ પગથિયું છે સત્સંગ. તો બસ આનંદ મેળવવાનો આ બસ એક વિચાર આવ્યો, મેં કીધું તમારી આગળ રજૂ કરી દઉં. તો આનંદની પાછળ પડો, સુખ અને શાંતિ તો પછી એના ખીચામાં લઈને ફરશો. ધન્યવાદ.